હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ. બધાને તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. તો આજે છે rakshabandhan, તો rakshabandhan ની હાર્દિક હાર્દિક શુભકામના બધા ભાઈઓને. ખૂબ ખૂબ આગળ વધો એવી એવા આશીર્વાદ અમારા તરફથી. અને અહીંયા માન્યા ને મીશુ બધા રેડી થઈ ગયા છે. જો માન્યા બેન અહીંયા છે. ગુડ મોર્નિંગ માન્યા, કેસે હો?
ગુડ મોર્નિંગ. અચ્છા.
અચ્છા, તો નવા કપડાં પહેરીને જો તૈયાર થઈ ગયા છે. તો rakshabandhan નું celebration થશે. તો અમારે કંઈ જો મારે કંઈ રાખડી બાંધવા જવાનું નથી, કેમ કે છોકરાઓને રજા ન હોય ને આટલે દૂર કંઈ આપણે પહોંચી શકીએ નહીં, જલ્દી આવી શકીએ નહીં. અને માન્યાના ભાઈઓ દૂર જ છે અને ધર્મને લોકો કદાચ આવવાના છે, પણ હવે કાલે આવે કે પરમ દિવસે આવે પાકું નથી ક્યારે આવવાના છે. એ પહેલાં નહોતી ખબર આવવાના છે એ, તો રાખડી ન મોકલાવે તો અહીંયા આવે ત્યારે બાંધી દે, પણ મોકલાવી દીધી છે રાખડી અમે. અને બધાની ઘરે ભાઈ બહેનને રાખડી બાંધે ને અમારી ઘરે બેન બેનને રાખડી બાંધશે. તો એક અનોખું rakshabandhan હશે અમારા ઘરે. તો કેવી રીતે સેલિબ્રેટ કરીએ છીએ તમને બતાવીએ આગળ બ્લોગમાં. તો rakshabandhan કંઈક નવ વાગ્યાથી ને અગિયાર વાગ્યા સુધી વચ્ચે નથી એવું છે ને, અગિયાર વાગ્યા પછી છે. તો આપણે અગિયાર વાગ્યા પછી રાખડી બાંધશું, કેમ કે અત્યારમાં છે ને મારે શૂટ એ કરવાનું હોય ને તો આમ તેમ આમ તેમ કરતાં મોડું થઈ જાય ને હજી ઉઠીને નાસ્તો ને એવું બધું કરીએ ત્યાં નવ તો વાગી જ જાય. તો નાસ્તામાં પહેલાં બનવાના જ છે પૌવા. પૌવા મીસુ કે મમ્મી પૌવા બનાવ. મેં કીધું હાલ ને ચા કરી લે, પડ્યું છે ખાખરા ને મમરા ને ખાઈ લે. તો કે ના, પપ્પા હોય તો જ તું પૌવા બનાવી. કે બનાવી, મારે ખાવા છે ને હાલો બનાવી દો. તો <clears throat> પૌવા બનાવી લે, નાસ્તો કરી લે, દીવાબત્તી પૂજા ને બધું થઈ ગયું છે. અને પછી જાસુ મંદિરે. મંદિરે બાજુમાં છે. હું તો સવાર રોજ છે ને સાડા સાતે મંદિરે જવું, માન્યને મૂકીને સીધી, પણ આ રજા હોય ને ત્યારે આને બેયને પણ લઈને જાવ, એટલે ત્યાં લઈને જાશું આપણે. અને બધું બીજા કીડિયારું પૂરવાનું છે, ચણ નાખવાની છે, બધા કામ કરવાના. ચાલો અહીંયા છે ને જો આપણે જગદીશમાંથી થોડો ઘણો નાસ્તો લેતા આવ્યા, કેમ કે જાઉં તું ચોકલેટ લેવા માટે rakshabandhan celebration માટે.
એક મારી અને એક દીદીની છે.
તો આ વખતે છે ને જો સેલિબ્રેશન બોક્સ નથી લઈ આવી, એમાં કાંઈ નીકળતું નથી, પાંચ પાંચ વાળી ચોકલેટ જ નીકળે.
દીદી છો તારી દીદી છો, દીદી છો.
એના કરતાં જો લાઈ તો માનું જો અહીંયા કાજુ કતરી લઈ આવી છું જગદીશની મસ્ત ફેમસ આઈની. અને આ બે બેની ફેવરિટ છે ને મોટી મોટી ચોકલેટ લઈ લીધી. જો આ ખાઈ ને તો કંઈક આમાં મજા આવે. આમાં તો પાંચ વાળી ચોકલેટ નીકળે ને જેમ્સ નીકળે ને. એમ સેલિબ્રેશન બોક્સ ગયા વખતે આપણે લીધું હતું, એના કરતાં મેં દે નથી લેવું, એ બોક્સના જ પૈસા લે, ચોકલેટ તો કાંઈ ન નીકળે. બાકી અહીંયા બસ આ નાસ્તો એટલો લઈ આવી છું
અને મારું ફેવરેટ કાજુ છે.
અને આ માન્ય બિસ્કિટ લીધું બસ.
મમ્મી, મમ્મી,
અને બેયને કાજુ કતરી ભાવે તો એ લઈ લીધી છે.
મમ્મી.
ચાલો તો મંદિરે જવા માટે રેડી થઈ ગયા છીએ, જઈ આવીએ મંદિરે. ચાલો તમે પણ સાથે દર્શન કરાવો આજ.
બીલીપત્ર તોડવા જાય છે, હે ને મમ્મી?
હા, એ મમ્મી પત્ર તોડવા જાય છે.
હા.
નીચે નીચે બધા છે ને ખંડિત જ છે, આવા કૂણા હોય ને ઈ જ છે, કેમ કે બધા રોજ લેતા હોય ને
હા.
એટલે આવા કૂણા હોય ને. લ્યો દર્શન, હાલો માનો, અહીં ફટાફટ દર્શન કરી લ્યો. તો પહે જલ્દી કરી લ્યો, તડકો એવો છે. હા, તો નાખ દે અહીં ચણ નાખવા. ચાલો, આમ આગળ આગળ નાખો, આ બાજુ નહીં, આમ આગળ વહી જાઓ.
આનો
એ તો કીડિયારું પૂરવાનું છે હમણાં. ખમ.
લાય લાય.
લાવ થેલી દે મને.
બધા આગળ.
હા, અડતી લોટવાળી ભરેલી
મારા
અહીં છે ને, જો કીડિયારું પૂરવું.
મારા
ચાલો ગાઈસ, તો આવી ગયા છે મંદિરેથી અને અહીંયા મારે રાખડીનું ફૂલ સેટઅપ થઈ ગયું છે. જો, તો માનુબેન સેટઅપ કરી રહ્યા છે, હે ને? તો અહીંયા મસ્ત જો અમારું રાખડી સેલિબ્રેશન અહીંયા રેડી થઈ ગયું છે. તો અહીંયા રાખડીઓ છે. તો રાખડીયામાં છે ને જો બે મારી છે, બે મીશુની છે અને નિકુંજની એક રાખડી અહીંયા આવી છે. તો અત્યારે આપણે આમાં રાખી દીધી છે.
અને મારિયા
અને એક આ અને એક આ મારે બાંધવાની છે. બે મારી નણંદે મોકલાવેલી.
મારી.
પછી આ માન્યાની ને અહીંયા છે મીશુની. જો અહીંયા મીશુએ બ્રેસલેટ ટેપ ઓલી સુખડની લીધી છે એવું.
सुनो सुनो भाई का प्यारा रिश्ता, दिल में बसा है ये अनमोल किस्सा। राखी का धागा है उम्मीदों का झूला, खुशियों से भरा है हर कोना हर सोना। राखी का बंधन ये बंधन है पावन, दिलों को जोड़े जैसे गंगा का सावन। राखी का बंधन ये रिश्ता है अपना, दुनिया की भीड़ में तू है मेरा सपना।
कभी लड़ाई कभी मीठी सी बात, यादों के पन्नों में लिखी सौगात। तेरे संग है बचपन की वो मिठास, हर दुआ में तेरा नाम तेरा एहसास। रंग बिरंगी राखी की चमक है प्यारी, भाई बहन का रिश्ता है सबसे न्यारी।
ચાલો, જો માનું મીશુનું સેલિબ્રેશન થઈ ગયું અને ગિફ્ટમાં શું આપ્યું એકાબીજાએ?
ચોકલેટ, પૈસા પૈસા.
ચોકલેટ ને અ- અગિયારસો અગિયારસો રૂપિયા.
પૈસા.
કેમ કે કાંઈ છે ને ગિફ્ટ કાંઈ મતલબ લેવા જેવું હોય જ ને, પૈસા હોય તો પીગી બેંકમાં નાખી દેવાય, નહીં મીશુ? કપડાં તો છે, કાંઈ લેવાની જરૂર નહોતી, એટલે બેને અગિયારસો અગિયારસો રૂપિયા એકાબીજા આપી દીધા. સેલિબ્રેશન થઈ ગયું મસ્ત મજાનું અને બેની ફેવરિટ ચોકલેટ. ચાલો, હવે મને રાખડી બાંધી દ્યો. માન્યાને ડેરી મિલ્ક ભાવે એટલે એને ડેરી મિલ્ક લીધી છે અને મીશુને ગેલેક્સી તેને.
राखी का बंधन ये बंधन है पावन, दिलों को जोड़े जैसे गंगा का सावन।
તો ગાઈઝ, અહીંયા જો મારા ભાઈના રાખડીના ફોટો એકના જ આવ્યા છે, ભાભીના કે નાના ભાઈના નથી આવ્યા. જેટલા આવ્યા છે એટલા શેર કરું. અને મિશ્રીના બે ભાઈના, બરાબર, મિશ્રી માન્યાના, ધર્મના અને નક્ષના બેના, તો એ થોડાક ઝલક અહીંયા શેર કરું છું, જેટલા ફોટો મને મળ્યા છે એટલા. આ હું જ્યારે એડિટિંગ કરું છું ને ત્યારે ક્લિપ એડ કરી છે મેં.
बंधन ये रिश्ता है अपना, दुनिया की भीड़ में तू है मेरा सपना।
તો અમારે ર- rakshabandhan celebration થઈ ગયું મસ્ત, એક અનોખું, નહીં?
ફેવરેટ.
બધાય બધાય ભાઈ અ, બેન ભાઈને રાખડી બાંધતા હોય, પણ અમારે બેન બેનને બાંધે, એટલે અમારે એક અનોખું rakshabandhan હોય. અને મને જો મેં માન્ય મીશો બાંધી હતી, કેમ કે બીજું તો કોઈ અહીંયા છે નહીં, નણંદુ તો કંઈ આવ્યા નથી, એટલે તો મને છે ને એક કાકાજીની છોકરી અને માસીજીની છોકરી બે બા- અ, રાખડી અમને બાંધે છે. નિકુંજ તો નિકુંજ પાસે પહોંચી ગઈ છે તૃપ્તિ ફિયાની અને બેના ફિયાની અહીંયા આવી છે, હે ને? તો જ્યારે નિકુંજ આવશે ત્યારે બાંધી દઈશું આપણે. <laughs> ચાલો તો હવે કંઈક કંઈક રસોઈ બનાવી જોશે.
Bye bye, like, share, subscribe.
તો rakshabandhan એવું હતું ને, સવારે કંઈક આજે ચારથી નવનો ટાઈમ હતો, પછી નવથી અગિયાર સુધી નહોતું. નવ ને ઉપર કંઈક હતી મિનિટો, એ યાદ નથી. અને અગિયાર વાગ્યાથી પછી કંઈક અઢી વાગ્યા સુધી છે એવું કંઈક છે, પરફેક્ટ ટાઈમ યાદ નથી પણ એવું છે એવું ખબર હતી. એટલે અમે છે ને અગિયાર વાગ્યા પછી બાંધી હતી, કેમ કે આજે રજા હોય એટલે થોડાક મોડા ઉઠ્યા હોય ને, અમારે તો ક્યાંય જવું નહોતું, ઘરે જ હતા એટલે થોડાક મોડા ઉઠ્યા હોય, છોકરા હોય એટલે. એટલે કીધું આપણે પછી નિરાતે, કેમ કે મંદિરે જવાનું હતું એટલે પહેલા મંદિરે જઈએ. હા શું?
નીચે જાઓ.
અરે નીચે તડકો જો માં દીકો, નીચે નથી જવું, તડકો કેટલો ભયંકર તડકો છે.
ના.
આમ જોવો તડકો, ઉનાળાનો હોય ને એવો તડકો, બાલ્કની છાંયે ઊભું નથી રહેવાતું. ચાલો જો માનું મીશું છે ને પીગી બેંકમાં પૈસા મૂકે છે બે, જો પછી વાપરવામાં વાપરવાના મમ્મીના અને એના પીગી બેંકમાં નહીં. <laughs> માનું મીશુન છે ને આખો ભરાઈ ગયો છે ને તો એને સમાતા નથી. એમ કર તો નો સમય માનું નામ નાખી દે. <laughs> હું એમ જ કહું તને, નો સમય માનું નામ નાખી દે. એમાં એવું છે, માનું નો ખોઈલો તો માનું એવું ન કરાય, તારોય ભરાઈ જશે આખો, તારોય ભરાઈ જાય.
હા, એસા નહીં કર.
તારો એકવાર ખો ભરી કાઢી લીધો તો એટલે
નાની હો, હું મોટી થઈ ગઈ.
તો માનું નો આ બીજો છે, તારો પેલો છે, માનું ને એક તો ભરાઈ ગયો આખો.
હે?
હા એટલે જો માન્યા સાયકલ ચલાવે છે, મારી દીકરી નીચે ઉતરા છે.
જો એ તો હજી નાની હતો બે કલાક.
જો બે સાયકલ હે ને, નાની પરફેક્ટ ટકા લે, ઓલીમાં છે ને બ્રેક મારીને ઉતરતા નથી આવડતી, વેટ કરશે. ચાલ ચાલ,
રોડ ક્રોસ કરો.
રોડ ક્રોસ ક્યાં કરવાનો છે? આ બાજુ જવાનો. ચાલ એવા અહીંયા ખમણ લેવા, ખમણ પૂરું થઈ ગયું છે, સમોસા ને એવું છે. મીરિયા ખમણ તો નહોતું, ઈદડાય નહોતા ને ખમણ નહોતું. ઈદડા ના આવે ઓલા વ્હાઈટ કલરના ઈડલી જેવા ઈદડા કહેવાય, ઈ ઈડલી જેવા ટેસ્ટ આવે ઈદડા, ઈ નહોતા. મેં કીધું ઈ લઈ જાઓ. સમોસા હતા ગરમા ગરમ સમોસા લઈ હાલો.
ચાઇનીઝ ચાઇનીઝ
ચાઇનીઝ નહીં, ઓલા જ પોટેટો,
ચાઇનીઝ તો લાવી ગયો તો
ચાઇનીઝ એ નહોતા. હાલો મારા માટે મમરા બનાવું, તમારા માટે સમોસા.
તો તો મામા તો સમોસા લેવાની જરૂર જ નથી, નહીં મજા આવે.
ના ના હાલો
કઈ નહીં, મેં મમરા ખાઈશ, મારા માટે બનાવજો.
તો સમોસા વધે,
ઓનલી ના, અમે કેટલા દિવસ મમરા?
પાંચ સમોસા લેવી તમારે બેના. અમારે અહીંયા rakshabandhan ના સેલિબ્રેશનમાં છે સમોસા પાર્ટી.
બે બે
તો જો સમોસા ગરમા ગરમ છે મસ્ત તળાવી.
અત્યારે સમોસા, રાતે કંટોલા.
રાત્રે કંટોલા બનાવવાના છે. કંટોલા છે ને ત્રણ દિવસથી આ પોસ્ટપોન થાય છે.
પોસ્ટપોન નહીં.
નહીં કરું, કેન્સલ કરું.
કેન્સલ નહીં હોગા, યહાં પે પોપટલાલ નહીં હે.
કેન્સલ કરના.
ગાઈઝ, વાગી ગયા છે બપોર પછીના હવે સવા પાંચ વાગી ગયા છે. તો હું છે ને થોડુંક રીલનું શૂટ કરતી હતી એટલે રેડી થઈ હતી. પાછા હતાજી વેહમાં આવી જશું હમણાં. તો છો મીશુ કહે છે મમ્મી ક્યાંક લઈ જાય કે કંટાળો આવે છે એકલા એકલા ઘરે કે. તો જોઈએ હવે ક્યાં લઈ જાઉં. મેં કીધું પાયલબેનને ફોન કર્યો તો એને તો એને ભાઈની બધે મહેમાન આવ્યા છે એવું છે. તો જોઉં છું કે સમા Garden લઈ જાઉં. લઈ જાઉં
નહીં મારું.
હરણી વાળું ન્યા ઠેઠ નથી જવું.
હમ
અહીંયા આ નો જ જોયું, ત્યાં જોયા હોય ને એ હરણી વાળું જોઈ લીધું એકવાર જોયા હોય ને. અને માનું કેવી રીતે ટીવી જોવે ખબર? સોફે બેઠી હતી, ત્યાંથી નીચે આવી અને હવે નીચે ઉતી જ જવું કેમ.
સોફા અંદર
હવે પોઝિશન ચેન્જ થઈ ગઈ. અડધી સોફાની અંદર નીચે ઉતી હતી ને અડધી બહાર. હવે
આ ચોકલેટ લીધી, ચોકલેટ.
માનો બસ હવે ચોકલેટ આજ નહીં જેવડી મોટી ન ખાઈ જવે દીકા.
દીદી મારી ગાંડી.
દીદી એ કાંઈ નથી ખાધી. ઈ ચોકલેટ એટલી બહુ થઈ જાય એક દિવસમાં દીકા, બહુ ના ખવાય બટુ. જો ત્રોફા પીવા ઉભા રહી ગયા. શું કેસ?
એકને અડધો થાય એટલો જ છે આમાં.
હા, તો અમે પહોંચી ગયા છીએ Garden માં.
ગ્લાસ
અહીંયા Garden નું એન્ટ્રન્સ છે.
તો પાતળી થઈ જાય.
સવારે પાંચ થી અગિયાર ને સાંજે પાંચ થી અગિયાર ખુલ્લું રહેશે.
મમ્મા, તું એક્સરસાઇઝ કરીશ તો તું પાતળી થઈ જઈશ.
હા, એક્સરસાઇઝ કરી પાતળા થઈ ગયો,
એના માટે કરવી પડે ને.
પણ રોજ કરવું પડે રોજ. ચાલો, પ્લે એરિયામાં જવું છે કે અહીંયા બેસવું છે?
ના, પ્લે પ્લે એરિયા.
બેસું છે.
ઝૂલો મળી ગયો કામાનું. માન્યન છે ને જો હેલી જાય હો, જો જો હેલી જાય.
આખો ગ્રાઉન્ડ ની કોરે હાલવાની.
એને એ મોકલી છે અહીંથી. મેં કીધું તું જા અહીંથી આમ કોરે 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 ચક્કર મારીને આખું રાઉન્ડ મારીને આવ, કેમ કે લોનમાં ચાલે સારું ને નંબર હોય એને એટલે કઈ કેવા આવતી હશે.
કોઈ પાછી વળી ગઈ. એ ભગવાન, પાછી કેવા આવે.
તો મસ્ત મજાનું Garden, મજા આવે એવું નહીં મીસુ? બેસવાની મજા આવે એવું છે. ગ્રુપ હોય ને તો મજા આવે. કાં આવી? આખી ચક્કર મારીને આવ. અહીંથી લઈને આમ આખી ચક્કર. જા જા, હાલો હાલો. <laughs> મીસુ જો માનું રમાડે છે.
ચકડે ફર કબડો કઈડો ડે ફર ગાયડે કબડો ડે ફર.
છે ને મને એમ થયું કે આજે rakshabandhan ના દિવસે Garden માં કોણ હોય, આપણા જેવા નવરા કોક હશે. તો આખું Garden ભર્યું છે, ચારે બાજુ એટલું પબ્લિક પબ્લિક છે. હજી તો Garden બહુ મોટું છે, અહીંયા એટલામાં એટલા પબ્લિક છે. જો આમ પાર્કમાં એટલા છે. થમ ફાઈટ હાલ હું કરું થમ ફાઈટ, ઉભી રે.
હાલો.
મારી પાસે મોબાઈલ છે ને એટલે એટલે જીતી ગઈ તું.
मैं જીત ગઈ. પણ મોબાઈલ તો બીજા હાથમાં હે.
થમ ફાઇટ કરે જો.
વાહ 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 વાહ. પકડાઈ ગઈ.
માન્યતા આખી હુઈ જાય હો પાછી તો.
હું જયો છેલ્લે હું જયો.
ગાઈઝ, વાગી ગયા છે સાંજના સાડા દસ અને મેં છે ને હજી જસ્ટ લાઈવ પૂરું કર્યું. તો આજે rakshabandhan હતું ને, તો મેં કીધું ચાલો લાઈવ કરીએ, કેમ કે હવે યુટ્યુબમાં આપણા ઘણા બધા ભાઈઓ છે, તો બધાને મેં કીધું rakshabandhan ની શુભેચ્છા આપી દઈએ અને લાઈવ કરું. બહુ ટાઈમથી લાઈવ કરવાનું વિચારતી હતી પણ ટાઈમ જ નથી મળતો. હવે અત્યારે માન્ય મીશુ ત્રણ દિવસની રજા, માન્યને ત્રણ દિનની જ મીશુ,
એને
હજી માન્યને કાંઈ આવ્યું નથી કા? માન્યું ત્રણ દિનની મંડે હોલિડે તારે કીધું નથી ને?
એની ડાયરીમાં જે હોલિડે લિસ્ટ છે ને એની
હા, લઈ તો તાર ડાયરી. તો મીસુને તો છે ને ત્રણ દિવસના હોલિડે આવી ગયા, માન્ય ડાયરી ચેક કરવી પડશે, એમાં હોલિડે લખેલા હશે કદાચ. તો ત્રણ દિવસની રજા છે ને એક્ઝામ પૂરી થઈ ગઈ માન્ય, એટલે મને ટાઈમ મળ્યો. મેં કીધું ચાલો થોડી વાર અડધી પોણી કલાક લાઈવ લઉં, તો લાઈવ કર્યું હતું અને હવે થઈ ગયો છે સુવાનો સમય. ચાલો તો પેલા માન્ય મીસુને દૂધ બનાવી દઉં અને મેં કીધું વિડીયોનો એન્ડ કરી લઉં. તો આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરી લેશું. I hope કે તમને બધાને આજનો વીડિયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. ન સારો લાગ્યો હોય તો લાઈક કોમેન્ટ તો કરતા રહેજો પ્લીઝ. તમારું એક લાઈક મારા માટે બહુ કિંમતી છે, તો લાઈક કરવાનું ક્યારેય ભૂલવાનું જ નહીં, તમારે લાઈક કરી જ દેવાનું. અને તમારા બધાનું rakshabandhan કેવું રહ્યું એ કહેજો. અમારું તો ગયા નહોતા અમે, પણ તોય મસ્ત રીતે અમારી રીતે અમે થોડુંક સેલિબ્રેશન કરી લીધું. ચાલો મળશું નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ બધાને, બાય.